સુધીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ગુજરાતમાં પણ જોવા મળશે. અરબી સમુદ્રમાં હવાનું દબાણ સર્જાતા વરસાદ આવશે. 8 જૂને ચોમાસું મહારાષ્ટ્ર સુધી પહોંચશે, જ્યારે ગુજરાતમાં 13, 14 અને 15 જૂને સત્તાવાર ચોમાસું બેસી શકે છે. 29 જૂનથી 5 જુલાઈ સુધી ગુજરાતમાં ભારે વરસાદ થશે. તો જે રીતે હવામાન નિષ્ણાંત અંબાલાલ કાકાએ આગાહી કરી છે કે જૂનના 13થી 15 જૂનની વચ્ચે ગુજરાતમાં જે છે તે ચોમાસાની શરૂઆત થઈ જશે. તેઓ અત્યારે હાલમાં તેઓએ જણાવ્યું છે, અરબી સમુદ્રમાં હવાનું દબાણ સર્જાશે અને ગુજરાતના કેટલાક ભાગોમાં હળવાથી ભારે વરસાદ પડશે. 31મી મેના રોજ કેરળમાં વરસાદનું સત્તાવાર રીતે આગમન થઈ જશે. ત્યારબાદ 6 જૂન સુધીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ગુજરાતમાં પણ જોવા મળશે. અરબી સમુદ્રમાં હવાનું દબાણ સર્જાતા વરસાદ આવશે અને જે રીતે ગરમી પણ અત્યારે હાલમાં ખૂબ જ પડી રહી છે. 8 જૂને ચોમાસું મહારાષ્ટ્ર સુધી પહોંચશે. તો ગુજરાતમાં 13થી 15ની વચ્ચે ચોમાસું બેસે તેવી શક્યતા છે. અને સાઉથમાં એટલે કે દક્ષિણ ભારતમાં 31 મે કેરળમાં જે રીતે વિધિવત ચોમાસાની શરૂઆત થઈ જશે અને કહેવામાં પણ આવી રહ્યું છે કે અમ્ફાન વાવાઝોડાના કારણે પણ અત્યારે હાલમાં જે ચોમાસું છે તે થોડુંક લેટ પડી શકે છે. ગુજરાતના કેટલાક ભાગોમાં હળવાથી ભારે વરસાદ પડશે અને આ વખતે જે રીતે ચોમાસું સામાન્ય રહેશે તેવું પણ હવામાન વિભાગનું કહેવું છે. અને હવામાન નિષ્ણાત ambalal patel, જે અંબાલાલ કાકા તરીકે ઓળખાય છે, તેઓનું પણ કહેવું છે કે જે ચોમાસું છે તે આ વખતે સામાન્ય રહેવાનું છે અને ગુજરાતમાં 13થી 15 જૂનની વચ્ચે ચોમાસાની શરૂઆત થશે. તો 8 જૂને ચોમાસું મહારાષ્ટ્ર સુધી પહોંચે તેવી શક્યતા છે. ત્યારબાદ 13, 14 અને 15 જૂને સત્તાવાર ચોમાસું ગુજરાતમાં પણ બેસી શકે છે. તો ખાસ કરીને જગતનો તાત છે એવા ખેડૂતને વરસાદની ખૂબ જ જરૂર હોય છે અને તે પણ જો સમયસર વરસાદ પડે તો તેઓના માટે ઘી કેળા સમાન થઈ જાય છે, કારણ કે જે વાવણી કરવાની હોય છે તેમાં ખાસ કરીને વરસાદના પાણીની જરૂર પડતી જ હોય છે. અને જો સામાન્ય વરસાદ રહેશે તો તેઓ માટે જે આવનારી સિઝન છે તે પણ ખૂબ જ સારી રહેશે. તો જે રીતે આગાહી પણ કરવામાં આવી છે ને તે મુતાબિક જ જો વરસાદ પડશે તો ખાસ કરીને જગતના તાતને જે સમગ્ર વર્ષ આ કહી શકાય છે કે ક્યાંક ફેલ ગયું છે એક તરફ કોરોનાના કારણે, તો તે આગળ સફળ રહેશે તેવી પણ શક્યતા છે.
તો આ વિશે જ વધુ વાતચીત કરવા માટે આપણી સાથે હવામાન નિષ્ણાત એવા અંબાલાલ કાકા જોડાઈ ચુક્યા છે. અંબાલાલજી, જણાવશો કે જે રીતે આપના દ્વારા આગાહી કરવામાં આવી છે તે આગાહી જો સાચી પડે તો લાગી રહ્યું છે કે જગતના તાતને પણ આમાં ખૂબ જ ફાયદો થશે?
સામાન્ય રીતે કેરળ કાંઠે ચોમાસું બેસવાની ઘડીઓ હમણાં ગણાઈ રહી છે, ત્યારે કેરળ કાંઠાની જે ગણતરી છે તે આવનાર ચોમાસા અંગેનો અંદાજ બંધાતો હોય છે. કેરળ કાંઠે ચોમાસું આજ તારીખ 30મી મેની રાત્રિથી તારીખ 31 મેની સવાર સુધીમાં પહોંચવાની ગણતરી છે અને આ અરસામાં લક્ષદ્વીપના ઘણા ટાપુઓ પર વરસાદ થવાની શક્યતા છે. અને આ મેના અંતમાં જે હવાનું દબાણ ઉભું થવાની શક્યતા છે તે ડિપ્રેશનમાં ફેરવાય કે ડિપ્રેશનમાં ફેરવાઈ જતા વાવાઝોડું થવાની શક્યતા છે. તે જૂનના પ્રથમ સપ્તાહમાં લગભગ અરબી સમુદ્રમાં આ હવામાન વાવાઝોડું થતું હોય છે અને તારીખ આ અરસામાં હવામાન પણ અચોક્કસ બની જતું હોય છે, કારણ કે સમુદ્રમાં પવનો બદલાતા હોય છે. પણ આવા વખતે તારીખ 7મી જૂન સુધીમાં દરિયો ઘણો તોફાની બનશે. પરંતુ આ જે વાવાઝોડું જે છે જ્યારે શરૂ થતું હોય છે અને કિનારાના ભાગમાં આવતું હોય છે ત્યારે વેપાર વાયુ કે અગ્નિગુણાના પવનથી આ વાવાઝોડું પાછું ફેંકેલાતું હોય છે અને આ વાવાઝોડાની દિશા ઓમાન તરફ કે પાકિસ્તાન તરફ વળી જતી હોય છે. એટલે આ વાવાઝોડું લગભગ ઓમાન તરફ કે પાકિસ્તાન કચ્છના વળાંક સુધીમાં વળી જવાની શક્યતા છે. પરંતુ આ વાવાઝોડાના કારણે કિનારાના ભાગમાં સારો વરસાદ થવાની પણ શક્યતા છે. આજે જૂનના પ્રથમ સપ્તાહમાં વાવાઝોડાના વરસાદ અંગે જોઈએ તો દરિયા કિનારાના ભાગો જુનાગઢ, અમરેલી તેમજ પોરબંદર, જામનગર અને કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ છે. તારીખ 30મી મે થી જૂન તારીખ 6 સુધીમાં રોહિણી નક્ષત્રનો વરસાદ ગાજવીજ સાથે ગુજરાત સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં થવાની શક્યતા છે. રોહિણીના નક્ષત્રના વરસાદની ઘણી અગત્યતા છે. જો ઉતરતી રોહિણ વરસે તો સારો વરસાદ થાય. મુંબઈ મહારાષ્ટ્રમાં જૂન તારીખ 8 સુધીમાં ચોમાસું વરસાદ થવાની શક્યતા છે. તે પૂર્વે હવાના હળવા દબાણ ઉભા થવાથી તારીખ 13, 14, 15 અને 21 જૂનમાં પણ વરસાદ થવાની શક્યતા છે. પરંતુ આ જે વરસાદ જે છે એ વરસાદ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે થવાની શક્યતા છે. પરંતુ કોરમણીના વાદળો હમણાં જોવા મળ્યા છે, એટલે કોરમણીના વાદળો જોતા નિરંતર નિયમિત ચોમાસું જૂનના પ્રથમ સપ્તાહમાં આવવાની શક્યતા છે. 29 જૂનથી જુલાઈના પ્રથમ સપ્તાહમાં આહવા, ડાંગ અને વલસાડમાં 12 ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા છે. હજુ પણ જૂન માસમાં પ્રથમ સપ્તાહમાં દરિયો ભારે તોફાની બને અને મંગળ નેપચ્યુનના યોગો જોતા માત્ર અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં જૂનના પ્રથમ સપ્તાહમાં અને જૂન માસમાં હજુ પણ વાવાઝોડાની થવાની શક્યતાઓ છે. પરંતુ ગુજરાતમાં જે આવા વાવાઝોડા છે ઘણી વખત આપણને ફાયદાકારક પણ થતા હોય છે. બંગાળના ઉપસાગરનું જે વાવાઝોડો હોય છે તે ખતરનાક હોય છે.
જી અંબાલાલ કાકા, જે રીતે અત્યારે હાલમાં પણ એક તરફ અમ્ફાન વાવાઝોડાનો પણ ખતરો છે, અત્યારે હાલમાં પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં તેણે ખૂબ જ ભારે નુકસાન કર્યું છે અને કહેવામાં આવી રહ્યું છે કે 1 થી 5 જૂન વચ્ચે તે ગુજરાતમાં પણ ત્રાટકી શકે છે. લાગી નથી રહ્યું કે તેના કારણે કદાચ જે ચોમાસું છે તે હજી પાછળ ધકેલાઈ શકે છે?
ચોમાસું પાછળ ધકેલી શકાય એ ઘણી વખતે ચોમાસું પાછળ ધકેલાઈ શકતું હોય છે, પરંતુ આવું જે વાવાઝોડું છે એ સમુદ્રમાં ગતિવિધિઓ માટે જરૂરી છે. જો આ વાવાઝોડું ભારેખમ વાદળો લઈ આખી સિસ્ટમ ખોરવી નાખે અથવા તો ગરમી ઘટી જાય, ગંગા જમુનાના મેદાનો તપે નહીં, તો હવાના દબાણના કારણે પાછું ધકેલાતું હોય છે. પરંતુ આ ગુજરાતમાં તો લગભગ 31મીની સવાર સુધીમાં કેરળ કાંઠેથી ચોમાસું આવવાની શક્યતા છે અને ચોમાસું લગભગ આગળ વધશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી અત્યારે થવામાં છે. પરંતુ આ વાવાઝોડું જે છે, આપણે જોયું કે અફાટ અરબી સમુદ્રમાં જ્યારે વાવાઝોડું નજીક કિનારે આવે ત્યારે વેપાર વાયુનું જોર અગ્નિખૂણાના પવનના જોરથી ધકેલાતું હોય છે અને ઓમાન તરફ ધકેલાય છે, પરંતુ જે કિનારાના કેટલાક ભાગોમાં સારો વરસાદ પણ લાવતું હોય છે. એટલે હાલમાં તો કોઈ વાતાવરણ ડિસ્ટર્બ થવાની શક્યતા જણાતી નથી. વાવાઝોડા ઉપર તેની નજર રાખવી પડે. જો વાવાઝોડું અતિ ભારે વરસાદ લઈને આવે તો અને વાતાવરણમાં ઠંડક પ્રસરી જાય, હવાનું દબાણ જે છે એ 1001 થી 1003 તરફ ગુજરાતમાં હોય તો વરસાદ થઈ શકે. અને જો હવાના દબાણો વધી જશે તો ગુજરાતમાં આ વરસાદમાં પાછો ધકેલી શકવાની શક્યતા છે. પરંતુ હમણાં હવાનું દબાણ તો લગભગ વાવાઝોડું આમ આવતું જશે, તે પૂર્વે હવાનું દબાણ વધતું જશે, 1003 કે 1004, 5, 6, 7 સુધીમાં વધશે. તે પછી પાછી ગરમી પડશે અને પાછું હવાનું દબાણ મૂળ સ્થિતિમાં આવી જશે. એટલે અત્યારે હાલ તો રોહિણી નક્ષત્ર જે વરસાદની ખેડૂતો આશા રાખી રહ્યા છે તે રોહિણી નક્ષત્રનો વરસાદ સારો થવાની શક્યતા છે.
જી જી, આભાર અંબાલાલજી સમગ્ર માહિતી બદલ.